આજનો મારો વીડિયો છે ને, આ લંડનમાં જ્યારે રોડ ઉપર કોઈ બી જાતનું કામ ચાલતું હોય ને, તે લોકો કેટલી સેફટી રાખે છે ને, આજનો વીડિયો મારો એના પર છે. તમે જોઈ શકો છો, આ ગઈકાલથી છે ને, લાઈક આ જગ્યાએ છે ને વોટર પાઇપ લીક થઈ છે. હું તમને બતાવું છું, અહીંયા આ લોકોનું કહેવું એવું છે કે અહીંયા એક વોટર પાઇપ લીક થઈ છે, એક અહીંયા બી થઈ છે. પણ જો આ ગાડી મૂવ થશે ને ત્યારે એ લોકો આગળનું કામ કરશે. કાલથી કામ ચાલી રહ્યું છે અને હજુ એવું કહે છે હજુ બીજા બે દિવસ લાગશે. અને સાચું કહું, બિઝનેસ તો એકદમ ઠપ જ થઈ ગયો છે, કારણ કે પાર્કિંગની જગ્યા જ નથી ને આ લોકોએ ત્યાં સુધી પાર્કિંગ બંધ કરી દીધું છે. પણ આ લોકો જે રીતે લંડનમાં કામ કરતી વખતે સેફટી રાખે છે ને, કે કોઈને બીજાને કનડગત ના થાય, પ્લસ કોઈ બીજું લાઈક સેફટી વાઇઝ લાઈક કોઈને પ્રોબ્લેમ ના થાય, કે છોકરું હોય કોઈ ખાડામાં ના પડી જાય કે ભાઈ કોઈ વ્હીકલ અંદર ના પડી જાય, એટલા માટે જો આખો એરિયા એ લોકોએ કવર કરી દીધો છે you know safety માટે. અને ઓલવેઝ કોઈનું કોઈ સુપરવાઇઝર કરતું જ હોય છે. તો એ લોકોને લીક તો મળી ગઈ છે. એટલે અહીંયા બેઝિકલી શું થયું છે, આ જગ્યા પર છે ને પાણીની પાઇપ લીક થઈ છે. પાણીની પાઇપ લીક થઈ ગઈ છે એટલે હવે પહેલાં તો એમને છે ને લીકિંગ મળવું જ બહુ મુશ્કેલ હતું, કારણ કે તમે જોઈ શકો આ મળ ને બધું લીકિંગ મળવું બહુ જ મુશ્કેલ હતું. પણ એ લોકો ફાઇનલી સવારે જે બી છે, આપણે મારી એમની સાથે વાત થઈ છે, તો યા સવારે એમનો મેનેજર આવ્યો અને લાઈક સાચું કહું, એમને લાઈક સવારે ચાર વાગે, કારણ કે ત્યાં તે વખતે પાર્કિંગમાં કોઈ જ ના હોય, તો સવારે ચાર વાગે એ લોકોએ લીક ખોર્યું અને અત્યારે એમને એકચ્યુઅલી મળી ગયું છે. પણ તો બી એવું કહે છે કે હજુ તો લાગશે, કારણ કે બબે ત્રણ ત્રણ જગ્યાએ સુધી તમે તમે જોઈ શકો છો કેટલું ડીપ કરેલું છે ખાડો. તો હજુ અહીંયા બી આ કાર છે ને ત્યાં કરવાનું છે, તો એમને લગભગ ટાઈમ લાગશે. અને યા ત્યાં સુધી ખબર નહીં ધંધાનું શું થશે, I don't know. એટલે અમે તો એકદમ ક્વાઇટ ચાલી રહ્યા છે, પણ હા, જે રીતે એ લોકો એ લોકો સેફટી રાખી રહ્યા છે તમે જોઈ શકો છો. જો આપણા કરતાં ટોટલી ડિફરન્સ છે અને બધી બાજુથી કોન કરેલું છે, જેથી આવ આવનારી જનારી પબ્લિકને કોઈ જ ઇશ્યુ ના થાય. પ્લસ બધી જગ્યાએ એક બે જગ્યાએ નોટિસ બી મારે આ એકચ્યુઅલી ઇમરજન્સી વર્ક છે, બાકી એ લોકો એ બધું પ્રોપર રીતે કામ થઈ રહ્યું છે. માણસો ખાલી છે પણ એ બધા મશીન જ ઓપરેટ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને બધું આજુબાજુ કોઈ જ માણસ નહીં, ફેરથી બંધ કરીને કામ થઈ રહ્યું છે, જેથી સેફટીનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવે છે. ચાલો, મશીનથી હવે ભરી રહ્યા છે કચરો.
બધું સિસ્ટમેટિક ચાલી રહ્યું છે, માણસની જરૂર નથી, બધું મશીનથી જ થાય છે. અને જ્યાં રોડવર્કનું કામ ચાલતું હોય ને ત્યાં આવી મોટી મોટી સાઇન લગાવેલી જ હોય છે કે રોડ ક્લોઝ છે પબ્લિક માટે. હવે આ લોકો છે ને પેલા મશીનથી ગાડી હટાવી રહ્યા છે, કારણ કે એ લોકોએ કોન મૂક્યા હતા કે ભાઈ એક પાર્કિંગ સસ્પેન્ડ કરી દીધું છે, પણ તે છતાં કોઈ રાતે આવીને કોઈ પાર્ક કરી ગયું છે. તો હવે એ લોકો મશીનથી તમે જોઈ શકો છો હટાવી રહ્યા છે ગાડી, જેથી એ લોકોને, કારણ કે ત્યાં ખોદવાનું છે નીચે, તો હોપફુલી એ લોકો પછી એનો ખોદી શકે. ગાડી ઉપર ચડાવી રહ્યા છે હવે. પણ આ બધું પ્રોફેશનલ રીતે થઈ રહ્યું છે, એવું નહીં કે ચાર જણા ધક્કો મારે ને એ રીતે. અને બધું પાછું રેકોર્ડિંગ બી થઈ રહ્યું છે ફોનમાં, ફોનમાં બધું જ રેકોર્ડિંગ થઈ રહ્યું છે. તો કહેવાનો તાત્પર્ય એ જ છે કે એક જ માણસ બધું જ મશીનથી કામ કરી રહ્યો છે. અને કદાચ આપણી તે હોત તો બધું લાઈક મેન પાવર વધારે યુઝ થાત, અહીંયા મશીનરીથી વધારે કામ લેવામાં આવે છે, તમે જોઈ શકો છો. અને હવે I think થોડીક જ વારમાં કાર ઉપર બી જતી રહેશે. જો આ લોકોએ શું કર્યું, નીચે ખાડા ખોદ્યા છે ને, તો એ આગળ છે ને આવી નેટ મારી દીધી છે, એટલે કોઈ બી સામાન્ય નાગરિકને કોઈ તકલીફ ના થાય. નાનું છોકરું હોય તો એ બી, કે કોઈ વડીલ હોય, બુઝુર્ગ હોય, કે કોઈ કોઈ બાઇસિકલ લઈને આવતું હોય, કોઈ કાર લઈને આવતું હોય, કોઈ બી એ ખાડામાં પડી ના જાય, નો અંધારામાં બી રાત્રે કદાચ લાઇટ ઓછી હોય, કોઈને દેખાતું ના હોય, તો એ લોકોએ બધી બાજુ નેટ મારેલી છે અને લાલ કલરના એ કરે છે. એટલે કહેવાનો ભાવાર્થ એ જ છે કે આ લોકોનું કામ છે ને બહુ વેલ ઓર્ગેનાઇઝ હોય છે અને ખાસ કરીને હેલ્થ એન્ડ સેફ્ટી અને સામાન્ય નાગરિકને તકલીફ ના થાય ને એવું કામ હોય છે.
તો મને આશા છે કે તમને મારો આજનો વિડીયો ગમશે અને આ વિડીયો આ વિડીયો ખાલી અવેરનેસ માટે છે કે ભાઈ, એકચ્યુઅલી યુકેમાં જ્યારે બી કઈ બી જગ્યાએ કામ ચાલતું હોય ને રોડ વર્ક, તો આ રીતે લોકો સેફટી રાખીને કામ કરતા હોય છે, જેથી કોઈ બી નાનું મોટું એક્સિડન્ટ ના થઈ જાય કે ખાડામાં કોઈની કાર ના પડી જાય અંધારામાં, કે પછી બાઇક હોય કે કોઈ બી વસ્તુ પડી ના જાય, બરાબર? ઓકે, ચાલો મળ્યા બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.